લંબે હનુમાન તપોવન આશ્રમ, ટેબલી, કઠવાડા ખાતે તારીખ 3/4/2025થી તારીખ 12/4/2025 સુધી રજત જયંતિ શતાબ્દી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આ મહોત્સવના લાભાર્થે મહંતશ્રી રોકડીયા બાપુના અધ્યક્ષસ્થાને રામજી મંદિર, ગંગોત્રી સર્કલ, નિકોલ ખાતે તારીખ 1/2/2025ના રોજ ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કલાકાર ગીતાબેન રબારી અને વિવેકભાઈ સાંચલાએ રંગ જમાવી દીધો હતો, જેને પગલે મોટી સંખ્યામાં લોકો આ ડાયરો નિહાળવા ઉપસ્થિત રહ્યા હતા. અમદાવાદ શહેરમાં દારૂના નશામાં ફરી એકવાર કાર ચાલકે અકસ્માત સર્જ્યો હોવાની ઘટના સામે આવી છે, જેમાં સેટેલાઇટ વિસ્તારમાં આવેલ સ્ટાર બજાર ત્રણ રસ્તા પાસે બીએમડબલ્યુના ચાલકે ગઈકાલે રાત્રિના સમયે પૂરઝડપે કાર ચલાવી બીઆરટીએસ રેલિંગ સાથે કાર અથડાવી હતી. અકસ્માત બાદ આસપાસના લોકો ભેગા થઈ ગયા હતા અને કાર ચાલકને બહાર કાઢી પૂછપરછ કરી હતી. જોકે કાર ચાલક દારૂ પીધેલી હાલતમાં હોવાથી લોકોએ તેને મેથીપાક ચખાડી પોલીસને જાણ કરી હતી, જે બાદ ટ્રાફિક પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને કાર ચાલક સામે ગુનો નોંધી તેની ધરપકડ કરી હતી. ગુજરાત સરકાર દ્વારા નવી શિક્ષણ નીતિનો સ્વીકાર કરાયા બાદ રાજ્યમાં ચાલતી પ્રી સ્કૂલોની નોંધણી ફરજિયાત કરવામાં આવી છે, જેમાં કેટલીક શરતોને લઈને પ્રી સ્કૂલના સંચાલકોએ થોડા સમય પહેલા હડતાલ પાડી વિરોધ નોંધાવ્યો હતો, જેને પગલે શિક્ષણ મંત્રીએ નિયમોમાં ફેરફાર કરવાની બાંહેધરી આપી હતી, પરંતુ હજુ સુધી આ નિયમોમાં કોઈ ફેરફાર કરવામાં ન આવતા પ્રી સ્કૂલ સંચાલકોએ ચીમકી ઉચ્ચારી છે કે 16 ફેબ્રુઆરી સુધી ફેરફાર કરવામાં નહીં આવે તો નોંધણી વિના જ પ્રી સ્કૂલો ચલાવવામાં આવશે.